તો તમામ મિત્રોનું સ્વાગત છે ખાસ શોર્ટ વેધર અપડેટમાં. સિસ્ટમ વિશે ડીપ ડિપ્રેશન સિસ્ટમ ખૂબ ધીમી ગતિથી આગળ વધી રહી છે. અત્યારે આજે સાંજના લોકેશન મુજબ સિસ્ટમ જે આઈએમડીનું બુલેટિન આવ્યું છે તે મુજબ સિસ્ટમ હતી આ વિસ્તારમાં, જ્યારે અત્યારે જે જીએફએસના ચાર્ટ બતાવી રહ્યા છે લાઈવ ચાર્ટ, તેમાં સિસ્ટમની અત્યારની કન્ડિશન છે તે સ્થિતિ છે તે આ મુજબ છે. કચ્છની અને પાકિસ્તાનની બોર્ડર લાગુ વિસ્તારો ઉપર અત્યારે ડીપ ડિપ્રેશન સિસ્ટમ પહોંચી ગઈ છે. જીએફએસના લાઈવ ચાર્ટ મુજબ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી છે. પ્રતિ કલાકે ફક્ત આઠ કિલોમીટરની ગતિ છે સિસ્ટમની આગળ વધવાની અને હજુ તેમાં ઘટાડો થઈ શકે. સિસ્ટમ આગામી ચોવીસ અડતાલીસ કલાક સુધી કચ્છ ઉપર જ રહે તેવું વેધર ચાર્ટ અત્યારે ઇન્ડિકેટ કરી રહ્યા છે, બતાવી રહ્યા છે. અને જેને લઈને જે કોઈ પવનની ગતિ છે તે ખૂબ જ વધુ છે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર. અત્યારે તમે જોઈ રહ્યા છો પોઇન્ટર આપણું બતાવી રહ્યું છે પવનની ગતિ ઉત્તર સૌરાષ્ટ્ર કચ્છ અખાત લાગુ વિસ્તારો ઉપર સિત્તેરથી એંસી કિલોમીટર ઝટકાના પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે અને સરેરાશ જે પવનો છે તેની ગતિ પણ પચાસ કિલોમીટર આસપાસ છે. અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ સિત્તેર કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. પૂર્વ કચ્છમાં પચાસથી સાઠ કિલોમીટરની ગતિ છે પવનની, ઉત્તર ગુજરાતમાં પચાસથી સાઠ અને સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં પણ ચાલીસથી પચાસ કિલોમીટરની ગતિથી પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે. વરસાદ અતિ ભારે પડી રહ્યો છે છેલ્લા ચોવીસ કલાકથી સૌરાષ્ટ્રમાં, તેમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ નોંધાયો છે. વરસાદના આંકડા ઉપર આપણે એક નજર કરીએ તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ સૌરાષ્ટ્રમાં જે વરસાદ પડ્યો છે આજે તેના આંકડા. સૌથી વધુ વરસાદ પોરબંદરના રાણાવાવમાં સવારે છ વાગ્યાથી લઈને રાત્રે આઠ વાગ્યા સુધીમાં લગભગ દસ ઇંચ નોંધાઈ ગયો છે. તે સિવાય દેવભૂમિ દ્વારકાના ભાણવડ અને ખંભાળિયામાં આઠથી સાડા આઠ ઇંચ, રાજકોટના લોધિકામાં સાડા આઠ ઇંચ, પોરબંદરમાં આઠ ઇંચ, રાજકોટમાં આઠ ઇંચ, કલ્યાણપુરમાં આઠ ઇંચ, જામજોધપુરમાં પણ આઠ ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં. અને આ વિસ્તારોમાં હજુ પણ વરસાદ ચાલુ છે અને ચાલુ રહી શકે છે. આઈએમડીનું જે અત્યારે લેટેસ્ટ બુલેટિન આવ્યું છે તે મુજબ સિસ્ટમની દિશા પશ્ચિમ દિશા આઈએમડી દ્વારા બતાવાઈ રહી છે. પશ્ચિમ દિશામાં સિસ્ટમ આગળ વધી રહી છે તેવું આઈએમડી કહે છે અને આ દિશા તરફ આગળ વધશે તેવું બતાવી રહ્યું છે. જ્યારે જીએફએસ ઈસીએમ મોડેલો થોડી ઉપરની તરફ સિસ્ટમને લઈ જઈ રહ્યા છે અને આ દિશામાં આગળ વધે તેવું બતાવી રહ્યા છે. મિત્રો, આપણે આઠ દિવસ અગાઉ જે સિસ્ટમની અપડેટ આપી હતી તેમાં આપણે સિસ્ટમનો એક ટ્રેક આપ્યો હતો તે જોઈએ આપણે.
તો આ આપણે આઠ દિવસ અગાઉ જે સિસ્ટમની અપડેટ આપી હતી તેમાં આપણે આ ટ્રેક આપ્યો હતો. આ મુજબનો ટ્રેક આપણે આપેલો હતો આઠ દિવસ અગાઉ. તો અત્યારે એ જ ટ્રેક ઉપર સિસ્ટમ ચાલી રહી છે. અત્યારે સિસ્ટમ હજુ અહીંયા પહોંચી છે. ફરીથી પવનના ચાર્ટ ઉપર આપણે આવી જઈએ તો અત્યારે સિસ્ટમના પવનો સૌરાષ્ટ્રમાં ખૂબ તીવ્ર ગતિથી ફૂંકાઈ રહ્યા છે. અને આજે મધરાતની વાત કરીએ આપણે, રાત્રે બે વાગ્યાની અપડેટ જે ફોરકાસ્ટ છે તે મુજબ અત્યારે જે બતાવી રહ્યું છે લોકેશન ત્યાં જ દેખાડી રહ્યું છે, એટલે કે સિસ્ટમ ખાસ કોઈ આગળ નહીં વધે તેવું ફોરકાસ્ટ જીએફએસ દ્વારા થઈ રહ્યું છે. સવારે સાડા પાંચ વાગ્યે જોઈએ તો સાડા પાંચ વાગ્યાનું લોકેશન પણ એ જ બતાવી રહ્યું છે કે જે અત્યારે બતાવી રહ્યું છે તે, અને જે પવનની ગતિ છે તે પણ લગભગ એટલી જ રહેશે. સૌરાષ્ટ્ર કચ્છના કાંઠા વિસ્તારોમાં કચ્છના કાંઠા વિસ્તારોમાં પવનની ગતિમાં થઈ શકે છે વધારો. ત્યારબાદ સવારે સાડા આઠ વાગ્યે સાડા આઠ વાગ્યાના ચાર્ટમાં સિસ્ટમ થોડી ઉત્તરની તરફ ખસતી બતાવી રહ્યું છે. જીએફએસ ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર સિસ્ટમ પહોંચે તેવું બતાવી રહ્યું છે. સાડા અગિયાર વાગ્યાના ચાર્ટમાં તેનાથી વધુ થોડી ઉપર જાય તેવું બતાવી રહ્યું છે. ટૂંકમાં જીએફએસ આવતીકાલ માટે સિસ્ટમ કચ્છ બોર્ડર વટાવી અને પાકિસ્તાનના સિંધના વિસ્તારો ઉપર જાય તે રીતનું ફોરકાસ્ટ અત્યારે આપી રહ્યું છે. તો આ હતું જીએફએસ મોડેલનું ફોરકાસ્ટ. હવે આપણે જોઈએ આગળ ઈસીએમડબલ્યુએફ મોડેલ શું ફોરકાસ્ટ આપી રહ્યું છે તે. ઈસીએમડબલ્યુએફ એટલે કે યુરોપિયન મોડેલ પણ અત્યારે સિસ્ટમની જે સ્થિતિ છે, લોકેશન છે તે ગુજરાત અને પાકિસ્તાન બોર્ડર વિસ્તારો ઉપર બતાવી રહ્યું છે. એટલે કે આ સિસ્ટમનું લોકેશન ઈસીએમ દ્વારા અત્યારે બતાવાઈ રહ્યું છે અને આગળ આ લોકેશનથી આગળ સિસ્ટમ કેટલી આગળ વધે છે તે જોઈએ તો રાત્રે બે વાગ્યાના ફોરકાસ્ટમાં પણ એ જ લોકેશન બતાવે છે. સાડા પાંચ વાગ્યાના ફોરકાસ્ટમાં પણ ઈસીએમડબલ્યુએફ દ્વારા એ જ લોકેશન બતાવાઈ રહ્યું છે. થોડી પશ્ચિમ દિશામાં આગળ વધે છે બોર્ડર બોર્ડર. સાડા અગિયાર વાગ્યે સવારે જોઈએ તો ઈસીએમડબલ્યુએફ દ્વારા સિસ્ટમનું લોકેશન બોર્ડર વિસ્તાર કચ્છ અને પાકિસ્તાનનો બતાવાઈ રહ્યો છે. ઈસીએમડબલ્યુએફનું આ ફોરકાસ્ટ છે આવતીકાલ માટે. આવતીકાલે સાંજે સાડા પાંચ વાગ્યે ઈસીએમડબલ્યુએફ દ્વારા જે સિસ્ટમનું ફોરકાસ્ટ છે તે મુજબ સિસ્ટમ કચ્છ અને પાકિસ્તાનના બોર્ડર વિસ્તારમાં દેખાડાઈ રહી છે.
આ વિસ્તારમાં ટૂંકમાં હજુ આવતીકાલ સુધી જે જીએફએસ ને ઈસીએમ મોડેલ છે તે સિસ્ટમનું લોકેશન ગુજરાત અને પાકિસ્તાન બોર્ડર, કચ્છ પાકિસ્તાન બોર્ડર ઉપર બતાવી રહ્યા છે. થોડી ઉપર જાય છે સિસ્ટમ, તો જો આ રીતે થાય તો જે દક્ષિણ તરફના વરસાદના વિસ્તારો છે તેમાં થોડો ઘટાડો આવી શકે, એટલે કે આ વિસ્તારો છે તેમાં વરસાદમાં ઘટાડો આવી શકે. પરંતુ હજુ પણ આવતીકાલ માટે જે આ વિસ્તારો છે તેમાં હજુ પણ ભારે વરસાદ ચાલુ રહી શકે છે. સિસ્ટમ એટલી બધી ખાસ આગળ નથી જઈ રહી, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદ આવતીકાલે પણ ચાલુ રહી શકે છે અને રાત્રે પણ આ વિસ્તારો ખાસ ટાર્ગેટમાં રહેશે. આ વિસ્તારોમાં રાત્રે પણ વરસાદ ચાલુ રહી શકે છે. ભારે વરસાદની શક્યતા હજુ પણ આ વિસ્તારો માટે ગણી શકાય. જે અગાઉથી આપણે કચ્છ અખાત લાગુ વિસ્તારો વિશે કહેતા આવ્યા છીએ, તો તે મુજબ હજુ પણ જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે તે જ ટાર્ગેટ ઉપર છે સિસ્ટમના, અને જે સિસ્ટમ ધીમી ગતિથી આગળ વધી રહી છે અથવા તો આગળ નથી વધતી અત્યારે, તેને લઈને આ વિસ્તારો ઉપર હજુ પણ જોખમ બનેલું છે. જો આવતીકાલ રાત સુધીમાં સિસ્ટમ વધુ આગળ નહીં વહી જાય કે કચ્છથી લઈને સિંધના બોર્ડર વિસ્તારો પાર કરી લે તો આ બાજુ જોખમ ઘટી જશે આવતીકાલ રાતથી. પરંતુ જો આગળ નહીં વધે અને સિસ્ટમ આ વિસ્તારમાં જ ફર્યા કરશે, આટલા વિસ્તારમાં જ, તો આ વિસ્તારમાં વરસાદ હજુ પણ ચાલુ રહેશે, બંધ નહીં થાય અને મજબૂત રહેવાની છે સિસ્ટમ. જે ફોરકાસ્ટ છે તે મુજબ આગળ પણ ડીપ ડિપ્રેશન રહી શકે. હજુ બે દિવસ બાદ સિસ્ટમ વધુ મજબૂત થાય તેવું પણ અમુક મોડેલો ફોરકાસ્ટ કરી રહ્યા છે, પરંતુ તેમાં ફેરફારો થઈ શકે છે. તો આ હતી અત્યાર સુધીની અપડેટ સિસ્ટમની દિશા વિશેની. સિસ્ટમ કચ્છ અને પાકિસ્તાન બોર્ડર ઉપર જ રહેવાની છે આગામી ચોવીસ કલાક તેવું અત્યારે મોડેલો બતાવી રહ્યા છે, જેને લઈને આ જે વિસ્તારો આપણે બતાવ્યા અત્યારે તેમાં ભારે વરસાદ ચાલુ રહી શકે છે. આગળ પણ ખાસ અપડેટ આ સિસ્ટમ વિશેની આપણે આ રીતે આપતા રહીશું, તો તે જોવાનું ચૂકશો નહીં અને વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.